Saurashtra યુનિવર્સિટીના આંકડાશાસ્ત્ર ભવનના ઓડિટોરિયમમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નીલાંબરી દવેના અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રીય નિર્માણના પ્રેરણારૂપ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રાષ્ટ્રીય સંગોષ્ઠી યોજાઈ હતી, જેમાં બીજરૂપ વક્તવ્ય પ્રોફેસર નાથાલાલ ગોહિલ ઉપરાંત અન્ય ચાર વક્તાઓ વિવિધ સત્રોમાં વ્યાખ્યાન આપ્યું હતું. બહોળી સંખ્યામાં શોધ છાત્રો, વિદ્યાર્થીઓ અને વિદ્વાનો ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સંગોષ્ઠીની સાથે સાથ આંબેડકર ચેર-સેન્ટર દ્વારા પ્રથમ ભીમરત્ન એવોર્ડ 2023-24નો પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણને અર્પણ કરવામાં આવ્યો હતો.
આંબેડકર ચેર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઉપક્રમે આજે ભીમરત્ન એવોર્ડ આપવાનું નક્કી કરાયેલ હતું અને તે નિમિત્તે આપણે હેમંતભાઈ ચૌહાણ, જે પ્રખ્યાત ભજનીક તથા ગાયક કલાકાર છે, એમને સન્માનિત કર્યા છે. એમણે આપણો એવોર્ડ સ્વીકારીને યુનિવર્સિટીનું પણ માન વધાર્યું છે.
ડૉક્ટર આંબેડકર સાહેબ એવી વિરલ વિભૂતિ અને પ્રતિભા હતી જેને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આંબેડકર ચેર દ્વારા પુનઃ સજીવન થતું એક રૂપ જોવા મળ્યું છે. અને ત્યારે આજે હવે ખ્યાલ આવે છે સમાજને કે આ માત્ર ભારતીય રત્ન તરીકે જ નહીં પણ વિશ્વ રત્ન તરીકે આજે એમની આભા પથરાઈ રહી છે અને એને જાગૃત કરવા માટે આંબેડકર ચેર ડૉક્ટર રાજા કાથડનો જે પુરુષાર્થ છે એ નોંધનીય છે. અને આખી નારી જાગૃતિથી માંડીને શિક્ષણવિદ તરીકેનું જે કાર્ય થઈ રહ્યું છે એમાં આંબેડકર સાહેબને પુનઃ પુનઃ મહેકતા કરવા માટે જય ભીમનો નારો યાદ કરું છું.
મારું નામ અંજુબેન વિષ્ણુભાઈ ચૌધરી છે. હું જીએસક્યુએસી કચેરી અંતર્ગત સ્કૂલ ઇન્સ્પેક્ટર તરીકે કામ કરું છું અને આજે જે આખો આ કાર્યક્રમ છે, રાષ્ટ્ર નિર્માણના પ્રેરણાપુંજ ડૉક્ટર ભીમરાવ આંબેડકર, અને આ કાર્યક્રમમાં મહામાનવ ભીમરાવનું જે નારી ઉત્થાનમાં પ્રદાન હતું એ વિષય પર હું વક્તા તરીકે અહીંયા ઉપસ્થિત થઈ છું. અને જે દેશનો 50% વર્ગ છે, મહિલા વર્ગ, એ મહિલા વર્ગ આજે સશક્ત બને, મજબૂત બને અને એક મજબૂત રાષ્ટ્રનું નિર્માણ થાય એ માટે ભીમરાવે જે સ્ત્રી સશક્તિકરણ માટે પ્રદાન આપ્યું છે એ પ્રદાનને આપણે આજે ફરીથી એક માત્ર દોહરાવ્યું છે, ફરીથી એને વાગોળ્યું છે. અને ભીમરાવના, ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના જે સ્ત્રી ઉત્થાન વિશેના જે વિચારો હતા એ વિચારો આવનારી પેઢી પણ જાણે અને એ વિચારધારા ઉપર એ પોતે પણ કદમ માંડે અને એ પોતે પણ સ્ત્રીઓના સશક્તિકરણ માટે અને અંતે રાષ્ટ્ર નિર્માણ માટે કટિબદ્ધ થાય એવો આ એક સુંદર ઉપક્રમ હતો. એની સહભાગી બનવાનો મને ખૂબ આનંદ છે.
Professor Rajabhai Kathad, Baba Saheb Ambedkar chair centre Saurashtra યુનિવર્સિટીમાં ચેરમેન તરીકેની મારી જવાબદારી છે. આજે 12મી માર્ચના રોજ રાષ્ટ્ર કે પ્રેરણાપુંજ, રાષ્ટ્ર નિર્માણ કે પ્રેરણાપુંજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, આ વિષય ઉપરનો એક રાષ્ટ્રીય સંગોષ્ઠી રાખવામાં આવી છે. આ જ દિવસે ચેર સેન્ટર દ્વારા પ્રથમ ભીમરત્ન એવોર્ડ આજે પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણને આપવામાં આવ્યું છે. પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ દ્વારા જન જન સુધી ભીમ વિચારને, ભીમ દર્શનને એમણે એમના ભજનોના માધ્યમથી પહોંચાડ્યું છે. એટલે અમારી ચેર સેન્ટરની પ્રથમ સલાહકાર સમિતિ દ્વારા પ્રથમ ભીમરત્ન એવોર્ડ તરીકે હેમંતભાઈ ચૌહાણને નવાજવામાં આવ્યા છે. આ ઉપરાંત પ્રતિવર્ષ ચેર સેન્ટરમાં થતી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તેની રાજ્ય કક્ષાની વક્તૃત્વ સ્પર્ધા અને નિબંધ લેખન સ્પર્ધામાં વિજેતા થયેલા કુલ 30 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનને લગતા બે પ્રમાણપત્રીય અભ્યાસક્રમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. આ પ્રમાણપત્રીય અભ્યાસક્રમોમાં જે 301 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, એ વિદ્યાર્થીઓને આજે દીક્ષાંત સમારોહ પણ હતો અને એ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા. આ ઉપરાંત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનને અનુલક્ષીને એલએલએમ અને પીએચડીમાં લઘુશોધ નિબંધ અને મહાશોધ નિબંધ ઉપર સંશોધન કરતા વિદ્યાર્થીઓને પણ આંબેડકર ચેર દ્વારા અનુક્રમે 10,000 અને પીએચડી માટે 20,000નું પુરસ્કાર આપવામાં આવે છે. એવા વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા છે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઉપર પુસ્તકો લખનાર વિદ્વાન લેખકોને પણ સન્માનિત કરવામાં આવ્યા છે.